નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી નંબર 4, નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટ વિષયમાં આપણે અગાઉ વિડીયો નંબર 3 જોયો. એની અંદર આપણે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોની શરૂઆત કરી હતી. ચેપ્ટર બહુ મોટું છે એટલે આપણે એને પાર્ટમાં કન્વર્ટ કર્યું છે. તો ગયા વિડીયોમાં આપણે જોયું કે આપણે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારોના મૂડી ખાતા, ચાલુ ખાતા અને પાકા સર્વે, આ બધાના જે ફોર્મેટ્સ છે એ કેવી રીતે તૈયાર કરવા એ આપણે શીખી ગયા. તો હવે આગળ વધીએ તો ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોમાં એના પછીનો જે સૌથી અગત્યનો પોઈન્ટ છે એ છે હવાલા. હવે મિત્રો, તમને ખબર છે કે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો બનાવતી વખતે જે કાચા સર્વેની એન્ટ્રી છે એની આપણે એક જ અસર આપવાની હોય છે, પણ જે હવાલા હોય છે એની ઓછામાં ઓછી કેટલી અસર થાય છે? બે અસર. મોટા ભાગના આપણા હવાલા એવા છે કે જેની બે અસર થશે, જ્યારે અમુક હવાલાની 3, 4, 5 એમ અસર વધી પણ શકે છે. તો શરૂઆત કરીએ પહેલો હવાલો. તો પહેલો હવાલો છે આખર માલનો સ્ટોક. આખર માલનો જે સ્ટોક છે, તો આખર સ્ટોક હંમેશા મોટા ભાગે દરેક દાખલામાં આ હવાલો પૂછાતો જ હોય છે. તમને એની હવાલા નોંધ પણ આપેલી છે, પણ હવાલા નોંધ આપણે વાર્ષિક હિસાબોના દાખલા માટે જરૂર નથી, થિયરિકલ માટે આપણે યાદ રાખી શકીએ છીએ. પણ હવે તમારે ખાસ યાદ રાખવાનું છે કે એની બે અસર ક્યાં જશે. તો આપણે પહેલું વિચારવાનું કે આખર સ્ટોક, આખર સ્ટોક એ શું છે? તો પહેલાં તો એ માલને લગતું ખાતું છે. તો આપણે આગળ ભણી ગયા એ પ્રમાણે કે માલને લગતું ખાતું હોય તો એની અસર ક્યાં જાય? વેપાર ખાતાની જમા બાજુ, બરાબર? અને બીજું કે આખર સ્ટોક એ આપણી શું છે? મિલકત. તો મિલકત છે એટલે ક્યાં જાય? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. તો આપણે યાદ રાખવાનું છે કે પહેલી અસર પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ અને બીજી અસર વેપાર ખાતાની જમા બાજુ. પણ હવે 12મા ધોરણમાં આટલું સિમ્પલ નહીં રહે. તમને શું કહેવામાં આવશે કે આખર સ્ટોક, તો એમાં તમને મૂળ કિંમત અને બજાર કિંમત બે રકમ આપેલી હોય, તો મૂળ કિંમત અને બજાર કિંમત બંને આપેલું છે, તો આપણે કઈ રકમ ધ્યાનમાં લેવી? તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આખર સ્ટોકમાં મૂળ કિંમત અને બજાર કિંમત બંને આપ્યું હોય તો બેમાંથી જે ઓછી રકમ હોય એ આપણે ધ્યાનમાં લેવાની છે. સાથે સાથે એ પણ ધ્યાન રાખવાનું છે, ઘણીવાર તમને એમ કહેવામાં આવે કે આખર સ્ટોકમાં આટલો માલ ખામીવાળો છે કે જેમાં રિપેરિંગની જરૂર છે, તો એ જેટલું પણ રિપેરિંગ જરૂર હોય એ પણ તમારે એની કિંમતમાંથી શું કરવાનું છે? માઇનસ કરવાનું છે. તો આ ખૂબ જ અગત્યનો હવાલો થઈ ગયો. બીજો હવાલો છે ચૂકવવાના બાકી ખર્ચા. આપણે વર્ષ દરમિયાન જે કંઈ ખર્ચા ચૂકવીએ છીએ એમાંથી કેટલાક ખર્ચા એવા હોય છે કે જે આપણે આ વર્ષમાં નહીં પણ આવતા વર્ષે ચૂકવવાના છે. દાખલા તરીકે સમજો કે આપણા ત્યાં કોઈ વ્યક્તિ નોકરી કરે છે, તો આપણે એને જે પગાર ચૂકવવાનો હોય છે તો સામાન્ય રીતે આપણે શું કરીએ છીએ? મહિનો પૂરો થાય એ પછી આપણે એને પગાર આપીએ છીએ. તો જે માર્ચ મહિનામાં એ આપણા ત્યાં નોકરી કરશે એનો પગાર આપણે એને ક્યારે ચૂકવીશું? એપ્રિલ મહિનામાં. તો માર્ચ મહિનામાં જ્યારે 31 માર્ચે આપણે હિસાબો તૈયાર કરીએ છીએ ત્યારે એને આપણે શું કહીએ છીએ? ચૂકવવાનો બાકી પગાર. તો આવો કોઈ પણ ચૂકવવાનો બાકી પગાર છે તો એની પહેલી અસર વેપાર અથવા નફા નુકસાન. તો જોવાનું ખાસ કે તમને ચૂકવવાની બાકી મજૂરી આપી હોય તો એ ક્યાં આવશે? વેપાર ખાતામાં. પણ તમને ચૂકવવાનો બાકી પગાર આપ્યો છે તો ક્યાં આવશે? નફા નુકસાનમાં. એ રીતે નક્કી કરવાનું કે વેપાર ખાતું લેવું કે નફા નુકસાન ખાતું લેવું, એ રીતે નક્કી કરવાનું છે. તો વેપાર કે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જે તે ખર્ચ, એટલે કે પગાર હોય તો પગારમાં, મજૂરી હોય તો મજૂરીમાં ઉમેરો એટલે કે પ્લસ કરો, બરાબર? અને બીજી અસર પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. હવે કેમ મૂડી દેવા બાજુ આપવાની છે અસર? કારણ કે ચૂકવવાનું બાકી, તો ચૂકવવાનું બાકી આપણું શું કહેવાય? દેવું. અને દેવું છે એટલા માટે ક્યાં જશે? મૂડી દેવા બાજુ. ક્લિયર? ચલો નેક્સ્ટ, અગાઉથી ચૂકવેલ ખર્ચા. એવી રીતે બની શકે કે કોઈ વાર આપણે કોઈ ખર્ચા અગાઉથી ચૂકવી દઈએ છીએ, કોઈને આપણે એડવાન્સમાં પગાર ચૂકવી દઈએ છીએ, એડવાન્સમાં ભાડું આપી દઈએ છીએ, તો એને અગાઉથી ચૂકવેલ ખર્ચા કહેવામાં આવે છે. તો એ વર્ષ એ ખર્ચ જે છે આપણા આ વર્ષનો નથી, તો આપણે પહેલી અસર શું કરવી પડશે કે વેપાર કે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જે તે ખર્ચ છે એમાંથી આપણે શું કરવું પડશે? માઇનસ કરવું પડશે, એટલે કે બાદ કરવું પડશે. અને બીજું, અગાઉથી ચૂકવેલ આપણું શું કહેવાય? લેણું. અને લેણું છે એટલે ક્યાં જાય? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, બરાબર? તો આ બંને તમારે ખાસ યાદ રાખવાના કે એ દેવું છે અને આ લેણું છે. હવે સેમ એના જેવા જ બીજા બે હવાલા છે, પણ એ કયા હવાલા છે? આવકના હવાલા. તો એમાં પહેલું છે મળવાની બાકી આવક. હવે આવક હંમેશા ક્યાં હોય? નફા નુકસાન ખાતાની જમા બાજુ જ હોય, બરાબર? તો આપણે આવકમાં શું કરવું પડશે? ઉમેરો, એટલે કે પ્લસ કરવાનું, કારણ કે મળવાનું બાકી છે એટલે આપણે એમાં પ્લસ કરવું પડે. અને બીજું કે મળવાનું બાકી છે આપણું શું કહેવાય? લેણું કહેવાય. અને લેણું છે એટલે પાકા સરવૈયામાં કઈ જગ્યાએ આવશે? મિલકત લેણા બાજુ.
એ જ રીતે અગાઉથી મળેલ આવક, તો કોઈ પણ આવક જ્યારે તમને અગાઉથી મળી ગઈ હોય તો એ તમારું શું કહેવાય છે? દેવું કહેવાય છે, બરાબર? અને આવક આપણને અગાઉથી મળી ગઈ હોય એટલે આપણે નફા નુકસાન ખાતાની જમા બાજુ આપણે આવક હોય એમાંથી શું કરવું પડે છે? બાદ કરવું પડે છે. અને દેવું છે, દેવું છે એટલે આપણે એને ક્યાં લખવું પડે? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. તો આપણે ખાસ આ બે બે અસર એની યાદ રાખવાની છે. અને બીજું ખાસ એ યાદ રાખવાનું છે કે હવાલાની અસર આપતી વખતે હંમેશા બે અસર જોડે જ આપવાની. ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરી બેસતા હોય છે કે બે અસર આપવાની જગ્યાએ એક અસર અત્યારે આપી દે અને પછી વિચારે કે એક અસર હું પછી આપીશ, અને એમાં ઘણીવાર એવું થઈ જતું હોય છે કે એક અસર આપે ને એક અસર આપવાની રહી જાય તો પાકું સરવૈયું ક્યારેય મળતું નથી, બરાબર? ખાસ યાદ રાખજો, જો તમને કાચું સરવૈયું આપેલું છે, એના બંને બાજુના સરવાળા સરખા છે અને તમે હવાલાની પરફેક્ટ અસર આપો છો તો હંમેશા તમારા પાકા સરવૈયાનો સરવાળો સરખો જ થાય, બરાબર? એવું પોસિબલ જ નથી કે જવાબ ના આવે, પણ એના માટે તમારે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. નેક્સ્ટ, મિલકત પર ઘસારો. હવે મિલકત પર ઘસારો તો એના માટે 11મા ધોરણમાં તમે ઘસારો ચેપ્ટર શીખી ગયેલા છો. હવે ઘસારો ચેપ્ટર આપણે શીખેલા છીએ એટલે આપણને આ તો કમ્પ્લીટ ખ્યાલ જ છે કે મિલકત, તો સૌથી પહેલા આપણને ખબર છે કે મિલકત ક્યાં હોય? પાકા સરવૈયામાં. કઈ બાજુ હોય? મિલકત લેણા બાજુ. તો આપણે ઘસારો ગણીએ છીએ તો એનાથી આપણી મિલકતની કિંમતમાં શું થાય છે? ઘટાડો થાય છે. ઘટાડો થાય છે એટલે આપણે મિલકતમાંથી શું કરવું પડે? બાદ કરવું પડે, બરાબર? અને બીજી અસર કે ઘસારો છે એ આપણો કયો ખર્ચ છે? મહેસૂલી ખર્ચ છે. અને મહેસૂલી ખર્ચ છે એટલે આપણે એને ક્યાં લખીએ છીએ? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. હવે ધ્યાન શું રાખવાનું છે? તો ઘણી વખતે તમને આ મિલકતનો ઘસારો કાચા સરવૈયામાં આપી દેવામાં આવે. હવે મિલકતનો ઘસારો કાચા સરવૈયામાં આપ્યો હોય તો એની ફક્ત એક જ અસર આવે, તો જનરલી એ ક્યાં આવે છે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. પણ કોઈ વાર ઘણીવાર એવું પણ બનતું હોય છે કે દાખલામાં ફેક્ટરી અથવા તો કારખાના શબ્દનો ઉપયોગ થયો હોય. હવે ફેક્ટરી કે કારખાના શબ્દનો ઉપયોગ થયો હોય તો એને આપણે શું કહીએ છીએ? ઉત્પાદક પેઢી. અને એવા સંજોગોમાં પ્લાન્ટ અને યંત્રોનો ઘસારો, ફેક્ટરીના મકાનનો ઘસારો, જો આવું કંઈ પણ આપવામાં આવે તો એને આપણે ક્યાં લખવું પડે? વેપાર ખાતાની ઉધાર બાજુ. આ પોઈન્ટ ખાસ ધ્યાન રાખજો મિત્રો. ત્યાર પછી ગાલખાદ માંડી વાળવી. હવે ગાલખાદ માંડી વાળવાની છે તો આપણે શું કરવું પડે? તો ગાલખાદ એટલે શું? ડૂબેલું લેણું. તો આપણા જે દેવાદારો છે, તો દેવાદારો છે એટલે ક્યાં આવે? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. તો એ મિલકત લેણા બાજુ દેવાદારોમાંથી આપણે શું કરીએ છીએ? માઇનસ કરીએ છીએ. અને ગાલખાત છે આપણું નુકસાન છે, એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જે જૂની ગાલખાત આપેલી હોય છે એમાં આપણે શું કરીએ છીએ? પ્લસ. તો તમને બધાને યાદ જ હશે કે આપણે નફા નુકસાન ખાતામાં શું કરીએ છીએ? ગાલખાત કાચા સરવૈયાની પ્લસ ગાલખાદ હવાલાની, બરાબર? એટલે કે આ કાચા સરવૈયાની ગાલખાત આપેલી હોય એમાં આપણે પ્લસ કરીએ છીએ. પછી આવે છે ગાલખાત અનામતની જોગવાઈ. તમને એમ કહેવામાં આવે કે દેવાદારો પર 10% ગાલખાત અનામતની જોગવાઈ કરો, તો ફરીથી પાછું શું કરવાનું? દેવાદારો જે છે એમાંથી શું કરવાનું? માઇનસ, અને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ સેમ એન્ટ્રી, અને એમાં આપણે નફા નુકસાન ખાતામાં જે આ જ ફોર્મેટમાં ગાલખાદ અનામત હવાલાની શું કરવાની? પ્લસ કરવાની. એટલે કે આપણું આટલું નુકસાન હતું, બીજું આટલું નુકસાન થયું, હજી આટલું નુકસાન થશે, એટલે ટોટલ આપણું કેટલું નુકસાન થાય એમાં મળી જાય. અને જો કાચા સરવૈયામાં તમને ગાલખાત અનામત આપેલી હોય તો માઇનસ ગાલખાત અનામત કાચા સરવૈયાની, એમાંથી શું કરી દેવાની? માઇનસ કરવાની, એટલે તમને ગાલખાતનો નેટ રકમ તમને ત્યાં પ્રાપ્ત થઈ જશે. ત્યાર પછી આવે છે દેવાદાર પર વટાવ અનામત. તો દેવાદાર પર વટાવ અનામત જે છે, તો દેવાદાર પર વટાવ અનામત એ પણ સેમ ગાલખાત અનામત જેવું જ છે. ફરક શું છે કે આપણા જે દેવાદારો છે એમાંથી જે રકમ આપણને નથી મળી શકે એવી, તો એને આપણે ગાલખાત અનામત કહીએ છીએ. પણ આપણા કેટલાક દેવાદારો એવા પણ હોય છે કે જે નિયમિત ટાઈમસર પૈસા આપે છે, તો આપણે એમને વટાવ આપવો પડે. તો એ વટાવ માટે આપણે જે જોગવાઈ કરીએ છીએ એને વટાવ અનામત કહેવામાં આવે છે. અને ખાસ મિત્રો યાદ રાખજો, એનું બીજું નામ શું છે? ઉધાર વટાવ ફંડ. એનું બીજું નામ શું છે? ઉધાર વટાવ ફંડ. તો આ જે દેવાદાર પર વટાવ છે એ આપણે પાકા સરવૈયામાં મિલકતમાંથી શું કરીશું? બાદ કરીશું. અને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અહીંયા શું કરવાનું છે? તો તમને જે વટાવ આપેલો હોય એ વટાવ પહેલાં લખવાનો કાચા સરવૈયાવાળો, એમાં વટાવ અનામત હવાલાનું જે આવે છે એ પ્લસ કરવાનું, અને જો કાચા સરવૈયામાં વટાવ અનામત આપેલું હોય, બરાબર, તો એ આપણે શું કરવાનું છે? માઇનસ કરવાનું છે. તો આ બંને ફોર્મેટ તમારે ખાસ દાખલામાં પહેલાંથી લખી જ દેવાના. જે રકમ આવે એની સામે રકમ લખો, ન આવે તો ડેશ કરી દો, એટલે તમારે ક્યારેય ભૂલ પડશે નહીં, બરાબર? ચલો હવે આગળ વધીએ. હવેના જે હવાલા છે એ થોડીક ભૂલોને લગતા હવાલા છે, એટલે બહુ ઇઝી હવાલા છે. તમે દરેક અસરો શીખેલા જ છો, તો એ પ્રમાણે તમારે ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમે જુઓ કે સૌથી પહેલો હવાલો છે ઉધાર ખરીદી નોંધવાની રહી ગઈ. હવે ઉધાર ખરીદી, બરાબર, ઉધાર ખરીદી નોંધવાની રહી ગઈ છે, તો આપણે એને નોંધવાની છે. તો આપણને ખબર છે કે ખરીદી ક્યાં હોય? વેપાર ખાતાની ઉધાર બાજુ. તો વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદીમાં ઉમેરો. અને બીજું કે જ્યારે આપણે ખરીદી કરીએ છીએ તો જે વ્યક્તિ પાસેથી આપણે માલ ખરીદીએ છીએ એ આપણો શું કહેવાય? લેણદાર. તો લેણદાર ક્યાં હોય? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. તો બીજી અસર આવશે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લેણદારોમાં ઉમેરો. એ જ રીતે ઉધાર વેચાણ નોંધવાનું રહી ગયું હોય, વેચાણ ક્યાં હોય? વેપાર ખાતાની જમા બાજુ. તો એમાં વેચાણમાં શું કરીશું? પ્લસ. અને બીજું કે આપણે જેને માલ વેચીએ છીએ આપણા શું કહેવાય? દેવાદારો. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદારોમાં ઉમેરો.
હવે અહીંયા તમારે ધ્યાન શું રાખવાનું છે કે આગળ આપણે ગાલખાતના હવાલા શીખી ગયા, એમાં પણ અસર ક્યાં આવતી હતી? દેવાદારો પર, બરાબર? એમાં પણ અસર ક્યાં આવતી હતી? દેવાદારો પર. અહીંયા પણ અસર દેવાદારોમાં આવે છે. ખાસ પેપર ટ્વિસ્ટ કરવા માટે પેપર સેટર આ વસ્તુ કરતા હોય છે. તમને પહેલા ગાલખાતનો હવાલો આપશે, એના પછી આવો કોઈ હવાલો આપશે, બરાબર? તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ભૂલ ન થાય, બરાબર? બિલકુલ તમારે દેવાદારો પર ઘાલખાતના હવાલાની અસર આપતા પહેલા બીજા કોઈ પણ હવાલા હોય તો એની અસર પહેલા આપવી પડે, ભલે હવાલો પછી આપ્યો હોય, બરાબર? તો આપણે પહેલા આની અસર આપીશું, પછી જ આપણે ઘાલખાતની, પછી ઘાલખાત અનામત, પછી વટાવ અનામત. ચલો, ખરીદ પરત. હવે ખરીદ પરત છે તો ખરીદીમાંથી શું કરવું પડે? માઇનસ. તો વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદીમાંથી માઇનસ કરીશું. અને બીજું કે ખરીદી આવે શબ્દ એટલે આપણે તરત મગજમાં લાઇટ થવી જોઈએ, લેણદારો. તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લેણદારોમાંથી પણ શું કરીશું? માઇનસ. વેચાણ પરત. તો વેચાણ આપણે શીખ્યા હમણાં હાલ. તો હવે વેચાણ પરત છે એટલે વેચાણમાંથી શું કરવું પડે? માઇનસ. તો વેપાર ખાતાની જમા બાજુ વેચાણમાંથી માઇનસ, અને વેચાણ આપણે કોને કરીએ છીએ? દેવાદારો. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદારોમાંથી માઇનસ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ હવાલાઓ એટલા ધ્યાન રાખી લેવાના તમારે, કારણ કે બહુ ઇઝી હવાલા છે, બરાબર ને? આમાંથી એકાદ હવાલો લગભગ પરીક્ષામાં પૂછાતો જ હોય છે, તો આપણે ખાસ ધ્યાન રાખી લેવાનું છે. હવે આગળના જે હવાલા છે એમાં તમે જુઓ તો ભૂલ થયેલી છે, બરાબર? તો આ હવાલામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે ખરીદ પરતની નોંધ વેચાણ નોંધમાં થઈ ગઈ. તો આપણે જુઓ કે આપણે જોવાનું પહેલા ભૂલ શું થઈ છે કે ખરીદ પરત છે પણ ભૂલથી ક્યાં નોંધાઈ ગયો છે? વેચાણમાં. તો ભૂલથી વેચાણમાં નોંધાઈ ગયો છે તો વેપાર ખાતાની જમા બાજુ વેચાણમાંથી શું કરવું પડે? માઇનસ. એક અસર. બીજું, વેચાણમાંથી માઇનસ કરીએ તો જેટલું વેચાણ ઘટે એટલા શું ઘટે? દેવાદારો. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદારોમાંથી શું થશે? માઇનસ. આ બે અસર આપી એટલે શું થયું કે આપણે જે ભૂલ કરી હતી એ ભૂલ આપણી સુધરી ગઈ. પણ ખરેખર હજી શું છે? ખરીદ પરત. તો ખરીદ પરત છે એટલે શું થાય? વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદીમાંથી બાદ કરીશું અને ખરીદ પરત થાય એટલે લેણદારોમાંથી પણ શું થશે? બાદ. તો આ હવાલાની કેટલી અસર આવશે? ચાર અસર, બરાબર? આ હવાલાની કેટલી અસર આવશે? ચાર અસર. એવો જ બીજો એક હવાલો છે વેચાણ પરત. વેચાણ પરતની નોંધ ખરીદ નોંધમાં થઈ ગઈ છે. તો પહેલું શું જોવાનું કે આપણે ભૂલ શું કરી છે. તો ખરીદ નોંધમાં નોંધ થઈ ગઈ છે એટલે વેપાર ખાતાની ઉધાર બાજુ આપણે ખરીદીમાંથી શું કરીશું? માઇનસ કરીશું.
ખરીદી ઓછી થાય એટલે આપણા શું ઓછા થશે? લેણદારો. તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લેણદારોમાંથી માઇનસ કરીશું. આ બંને અસર આપી દીધી એટલે આપણી ભૂલ શું થઈ ગઈ? સુધરી ગઈ. પણ હજી આપણે અસર કઈ આપવાની છે? વેચાણ પરત. તો વેચાણ પરત છે એટલે વેપાર ખાતાની જમા બાજુ વેચાણમાંથી શું કરવું પડે? માઇનસ. અને જેટલું વેચાણ ઘટે એટલા આપણા શું ઘટશે? દેવાદારો. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદારોમાંથી માઇનસ. તો આ બે હવાલા ખાસ એટલા યાદ રાખવાના કે જેની આપણે કેટલી અસર આપવાની છે? ચાર અસર. બરાબર? હજુ આગળ બીજા બે હવાલા એવા છે. ઉધાર ખરીદી વેચાણ નોંધમાં નોંધાઈ ગઈ. ઉધાર ખરીદી છે અને આપણે ભૂલથી એને ક્યાં લખી નાખી છે? વેચાણ. કન્સેપ્ટ યાદ રાખો, ભૂલ શું થઈ? વેચાણ. તો વેચાણ ક્યાં હોય? વેપાર ખાતાની જમા બાજુ. વેપાર ખાતાની જમા બાજુ વેચાણમાંથી માઇનસ કરીએ એટલે આપણી ભૂલ સુધરી જાય. પણ સાથે સાથે ધ્યાન શું રાખવાનું છે કે વેચાણ ઘટે તો આપણા શું ઘટે છે? દેવાદારો. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદારોમાંથી શું કરીશું? માઇનસ કરીશું. એટલે આ બે અસર આપી એટલે આપણી ભૂલ સુધરી ગઈ. ખરેખર શું છે? ઉધાર ખરીદી. તો હવે ખરીદી ક્યાં હોય? વેપાર ખાતાની ઉધાર બાજુ. તો હવે ખરીદીમાં શું કરીશું? ઉમેરીશું, પ્લસ કરીશું. અને જેટલી ખરીદી વધે એટલા આપણા શું વધશે? લેણદારો. તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લેણદારોમાં પણ શું કરીશું? પ્લસ કરીશું. ઓકે, એ જ રીતે ઉધાર વેચાણ છે પણ ભૂલથી એની નોંધ ક્યાં થઈ ગઈ છે? ખરીદ નોંધમાં થઈ ગઈ છે. તો ઉધાર વેચાણ છે ને એની નોંધ ખરીદ નોંધમાં થઈ ગયેલી છે, તો વેચાણ આપણે પહેલાં માઇનસ કરવું પડે. તો સોરી, ખરીદ નોંધમાં નોંધ થઈ ગઈ છે તો ખરીદીમાંથી માઇનસ કરવું પડે. તો વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદીમાંથી આપણે શું કરીશું? માઇનસ કરીશું. જેટલી આપણી ખરીદી ઘટે છે એટલા આપણા શું ઘટશે? લેણદારો. તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લેણદારોમાંથી પણ શું કરીશું? માઇનસ કરીશું. આ બે અસર આપવાથી આપણી ભૂલ સુધરી ગઈ. હવે છે શું? ઉધાર વેચાણ. ઉધાર વેચાણ છે તો આપણે શું કરીશું? વેચાણમાં પ્લસ કરીશું. એટલે વેપાર ખાતામાં જમા બાજુ વેચાણમાં શું કરીશું? પ્લસ કરીશું. અને જેટલું વેચાણ વધે છે એટલે આપણા શું વધશે? દેવાદારો. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદારોમાં પણ શું કરીશું? પ્લસ કરીશું. તો આ સેમ પેલા બે હવાલા હતા એના જેવા જ બે હવાલા થઈ ગયા. તો આની પણ આપણે ચાર ચાર અસર. ત્યાર પછી આવે છે મૂડી પર વ્યાજ. હવે મૂડી પર વ્યાજનો હવાલો આપણે 11મા ધોરણમાં શીખેલા છીએ, બરાબર? પણ 11મા ધોરણ કરતાં અહીંયા થોડો ડિફરન્ટ આવશે કે મૂડી પર વ્યાજ. તો હવે મૂડી પર વ્યાજ કોણ આપે છે? પેઢી. કોને આપે છે? ભાગીદારને. તો આપણે એના માટે એક અલગથી ખાતું બનાવેલું છે, નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતા. તો આપણે પહેલી અસર ક્યાં આપીશું? નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ, કારણ કે એ પેઢી માટે શું છે? પેઢી માટે ખર્ચ છે. ખર્ચ છે એટલે ક્યાં આવશે? નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ. અને ભાગીદાર, તો ભાગીદાર માટે શું છે? આવક છે. અને આવક છે એટલે આપણે એની અસર ક્યાં આપવાની? તો મૂડી અથવા તો ચાલુ ખાતા. મૂડી અથવા તો ચાલુ ખાતા આપણે જે બનાવ્યા હોય તો એમાં આપણે જમા બાજુ આપવાની છે. તમારે એને પાકા શ્રેયમાં અસર આપવાની નથી, કારણ કે આપણે શું કરવાનું છે? પાકા શ્રેયમાં હવે ફોર્મેટ બનાવતા નથી જે 11માં બનાવતા હતા એ, બરાબર? તો આપણે એની અસર ક્યાં આપવાની છે? મૂડી અથવા તો ચાલુ ખાતામાં. એ જ રીતે ઉપાડ પર વ્યાજ. તો ઉપાડ પર વ્યાજ છે એ પેઢી માટે શું થાય? આવક, બરાબર? પેઢી માટે શું થાય? આવક. હવે પેઢીની આવક છે એટલે ક્યાં જશે? નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ. અને બીજી અસર મૂડી અથવા તો ચાલુ ખાતાની ઉધાર બાજુ, બરાબર? આ અસર તમારે નહીં આપવાની, બરાબર? ચોપડીમાં આપણને આ રીતે આપેલું છે, પણ આપણે એ રીતે જો પાકું સૂર્ય બનાવવા જઈએ તો આપણને તકલીફ પડે. એના કરતાં આપણે મૂડી કે ચાલુ ખાતામાં અસર આપવાની. ભાગીદારનો પગાર સેમ વસ્તુ. ભાગીદારનો પગાર એ પેઢી માટે શું કહેવાય? ખર્ચ, બરાબર? તો નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ. અને ભાગીદાર માટે શું કહેવાય? આવક. તો ભાગીદારના મૂડી કે ચાલુ ખાતાની જમા બાજુ. ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમને ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ આપ્યું એટલે કે ચાલુ ખાતા બનાવેલા જ છે, તો ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરી બેસતા હોય છે કે ચાલુ ખાતાનું વ્યાજ છે તો એ પણ એમ કહી દે કે મૂડી કે ચાલુ ખાતા. પણ આપણને એટલું ખબર હોવી જોઈએ કે ચાલુ ખાતા શબ્દ આવે છે એટલે મૂડી ખાતામાં આપણે અસર અપાય નહીં. તો ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ, તો ચાલુ ખાતાની જમા બાકીની વ્યાજ એટલે એક પ્રકારની મૂડી જ કહેવાય. તો સેમ જે આપણે મૂડી પર વ્યાજની અસર આપી હતી એ જ રીતે નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ અને ચાલુ ખાતાની જમા બાજુ, બરાબર? અહીંયા મૂડી ખાતા શબ્દ આવશે નહીં. એ જ રીતે ચાલુ ખાતાની ઉધાર બાકી, તો ચાલુ ખાતાની ઉધાર બાકી એટલે એક પ્રકારના ઉપાડ જેવું જ કહેવાય, બરાબર? હું એમ નથી કહેતો ઉપાડ જ કહેવાય, ઉપાડ જેવું જ કહેવાય. તો ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાજુ અને નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ. ભાગીદારની લોન પર વ્યાજ. જો કોઈ ભાગીદારે પેઢીને લોન આપેલી છે, તો આગળ પણ આપણે પોઈન્ટની ચર્ચા કરી હતી કે જ્યારે ભાગીદાર પેઢીને લોન આપે છે તો એ લોન એ પેઢી માટે શું કહેવાય? દેવું કહેવાય, બરાબર? તે દેવું છે એટલે આપણે એને ક્યાં લખીએ છીએ? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. એટલે લોનનું વ્યાજ આપણે એ લોનમાં પ્લસ કરીશું, એને આપણે મૂડી કે ચાલુ ખાતામાં લખવાનું નથી. અને બીજી અસર પેઢીનો ખર્ચ છે એટલે નફા નુકસાન ખાતામાં કઈ બાજુ આવશે? ઉધાર બાજુ. અને લાસ્ટ પોઈન્ટ લઈ લઈએ, સામાન્ય અનામત, બરાબર? તો સામાન્ય અનામત, તો સામાન્ય અનામત એ અનામત છે. તો જ્યારે નફામાંથી કોઈ પણ અનામત ફાળવવાની હોય તો એ નફા નુકસાન ફાળવણી ખાતામાં કઈ બાજુ લખાય? ઉધાર બાજુ, બરાબર? તો પહેલી અસર નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ અને બીજી અસર અનામત છે એટલે ક્યાં જશે? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. જો તમને સામાન્ય અનામત આપેલી છે તો એમાં તમારે પ્લસ કરવાનું રહેશે, બરાબર?
તો આ રીતે આપણે હવાલાની અસરો નોંધવાની છે, બરાબર? હજી ટોપિક આપણો પૂર્ણ થતો નથી, એટલે આ જ વિડીયોના અંતમાં જે થોડી વિગત બાકી રહી ગઈ છે તો એને આપણે નેક્સ્ટ વિડીયોમાં કેરી ફોરવર્ડ કરી લઈશું. ઓકે, તો હવે તમારા આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે આપણા અમદાવાદ ગ્રામ્ય Deo દ્વારા એક ભગવદ્ ગીતાનો શ્લોક તમને બતાવવામાં આવશે, જે ચોક્કસથી તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે.